અત્યારના સમયમાં મોંઘવારીમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે મોં ફાડતી મોંઘવારી વચ્ચે અમદાવાદની સેવા દાબેલીએ ગરીબ અને મધ્યમ વર્ગ સુધી નાસ્તો પહોંચાડવાની એક અનોખી પહેલ કરી છે. સેવા દાબેલી લોકો માટે માત્ર આઠ રૂપિયામાં દાબેલી અને નવ રૂપિયામાં વડાપાઉં વહેંચે છે. જાણો આ દાબેલી વેચનારનું શું કહેવું છે.
મેં બે હજાર છમાં છ રૂપિયામાં દાબેલી ચાલુ કરી હતી. ત્યારબાદ મેં ધીમે ધીમે જેમ મોંઘવારી વધી એ પ્રમાણે મેં મોંઘવારીનો આજે આઠ રૂપિયામાં અન્ન સેવા તે પ્રભુ સેવા, જે બજારમાં ચાલીસથી પચાસ રૂપિયા માલ વેચાઈ રહ્યો છે નામનો, એના કારણથી અને પબ્લિકને સારો સહકાર અને સાથ મળી રહ્યો છે આઈઓસીનો મને, એટલે હું આ પ્રમાણે ચલવું છું. અને હજુ બી જે પ્રમાણે ચાલે છે એ પ્રમાણે મારે ચલાવવાનું છે. હજુ હું પાંચ વર્ષ સુધી આઠ રૂપિયાથી પાંચ પૈસા વધારે લેવાનું નથી. ચાહે ખાંડ પચાસ રૂપિયા થઈ જાય કે પાંચસો રૂપિયા થઈ જાય કે ગેસ બે હજાર રૂપિયા થઈ જાય, પણ હું આઠ રૂપિયા જ વેચવાનો છું.
મોટા મોલ અને રેસ્ટોરન્ટમાં સામાન્ય રીતે દાબેલીનો ભાવ ત્રીસથી પાંત્રીસ રૂપિયા હોય છે અને તે મધ્યમ વર્ગના લોકોને પરવડતું નથી. માટે સેવા દાબેલી ખૂબ જ વ્યાજબી ભાવથી પોતાનો ધંધો કરી રહ્યું છે અને દાબેલીનો ટેસ્ટ પણ ખૂબ જ સારો છે. મધ્યમ વર્ગના લોકો, વિદ્યાર્થીઓ અને ગૃહિણીઓ અહીં નાસ્તો કરવા માટે જાય છે. અહીં ચોખ્ખાઈની પણ પૂરતી કાળજી રાખવામાં આવે છે.
હું છેલ્લા આઠ નવ વર્ષથી આમના ત્યાં દાબેલી ખાઉં છું. આમની દાબેલી જે છે એ બહુ મધ્યમ પ્રાઇસની છે. જે મોટા મોલ કે તમે રેસ્ટોરન્ટમાં જાઓ તો ત્રીસથી પાંત્રીસ રૂપિયાની હોય છે. એની જગ્યાએ આ છેલ્લા વર્ષોથી સેવાનું કામ કરી રહ્યા છે અને એમનો ભાવ જે છે એ રિઝનેબલ છે. અને એમનો ટેસ્ટ તમે જોશો તો એ એ પહેલાં જે ટેસ્ટ હતો એ જ ટેસ્ટ અહીંયા અત્યારે બી એ જ મળે છે. અને મધ્યમ વર્ગના કુટુંબીજનો છે, પછી ગરીબ બાળકો છે, પછી અહીંયા રેકડી કરતા માણસો છે, એ બધા અહીંયા ખાય છે અને સારું છે. અને આમની બીજી એક વસ્તુ સારી છે કે અહીંયા ચોકસાઈ સારી રહે છે.
સામાન્ય રીતે સસ્તી વસ્તુ વેચાણ થતી હોય એટલે લોકોના મનમાં તેની ગુણવત્તા અંગે શંકા જતી હોય છે, પરંતુ સેવા દાબેલીમાં દાબેલીની ગુણવત્તાનો પણ પૂરતો ધ્યાન રાખવામાં આવે છે. દાબેલીમાં બટાકાનો માવો, ચટણી અને સિંગદાણા સહિતની બધી જ વસ્તુઓ નાખવામાં આવે છે. હાઇજીનનો પણ પૂરતો ખ્યાલ રાખવામાં આવે છે. રૂપિયા આઠમાં દાબેલી અને તે પણ બટરમાં ગરમ કરીને પીરસવામાં આવે છે. ચાંદખેડાના મધ્યમવર્ગીય લોકો માટે સેવા દાબેલી ખરેખર આશીર્વાદ સમાન છે.
मैं यहाँ पे पाँच छः सालों से दाबेली खाने आ रही हूँ। यहाँ पे डबल रोटी सिर्फ आठ रुपये में मिलती है। जैसा इसका नाम है सेवा दाबेली, ये लोग उसी तरह अपना काम करते हैं, वो सेवा के रूप में ही खिला रहे हैं। और यहाँ का टेस्ट बहुत अच्छा है। काफ़ी सालों से मैं आ रही हूँ एंड मैं यही प्रेफर करती हूँ क्योंकि एक तो काफ़ी मिडिल क्लास के लिए बहुत ही ज़्यादा बजटेबल है। आफ्टर ऑल हम देख सकते हैं कि काफ़ी जगह बहुत ज़्यादा बीस तीस रुपए की मिलती है, वो यहाँ नहीं मिलती। सो मेरा सजेशन होगा कि आप यहाँ पे ज़रूर आएँ। Thank you.
આ મોંઘવારીના જમાનામાં પણ સેવા દાબેલીએ અન્ન સેવાનો ભાવ સાર્થક કર્યો છે અને તેઓ માત્ર આઠ રૂપિયામાં દાબેલી ખવડાવીને સેવાકીય કાર્ય કરે છે. અમદાવાદથી ચેતન બાંભણિયાનો અહેવાલ, ETV Bharat.